હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શીતળા સાતમમાં ઠંડા ખાઈ શકાય તેવા મકાઈના વડા, સાથે શાકની પણ જરૂર ના પડે તેવા ભરેલા મરચાં અને એકદમ મસ્ત ઠંડુ પાઇનેપલ રાયતું, જે થેપલા સાથે ખાવાની બહુ જ મજા આવશે, અને સાથે એકદમ મસ્ત પોચા રૂ જેવા મેથીના થેપલા બનાવીશું. તો બધી જ વાનગી તમારા ઘરે ટ્રાય કરજો. સૌથી પહેલાં ક્રિસ્પી અને ટેસ્ટી એવા મકાઈના વડા બનાવીશું. તો આ વડા બનાવવા સૌથી પહેલાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવીશું, જેમાં મેં એક મીડિયમ તીખું મરચું સાથે અડધું થોડું વધારે તીખું હોય એવું મરચું લીધું છે. તેની સાથે મેં નાનો ટુકડો આદુનો લીધો છે અને એક મોટી ચમચી લસણ લીધું છે. તો લસણની ફ્લેવર આ વડામાં બહુ જ સરસ આવે છે. હવે આપણે તેમાં થોડું મીઠું નાખીશું અને બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખી એકદમ સરસ સ્મૂથ પેસ્ટ વાટી લેવાની છે. તો આ વડા બનાવવા માટે જો તમે આદુ મરચાં લસણને આ રીતે ફ્રેશ વાટીને નાખશો તો તેની ફ્લેવર વડામાં એકદમ સરસ અને સ્ટ્રોંગ આવશે. તો આ રીતે એકદમ સ્મૂથ એવી આપણે પેસ્ટ બનાવી લીધી છે. હવે અહીં એક વાટકામાં ત્રણ ચમચી ગોળ લેવાનો છે અને ગોળને મેં આ રીતે ઝીણો ઝીણો સમારી લીધો છે. સાથે તેમાં ત્રણ ચમચી દહીં લેવાનું છે. તો અહીં આપણે ખાટું હોય એવું જ દહીં લઈએ છીએ અને દહીં અને ગોળને મિક્સ કરી લઈશું, જેથી ગોળ દહીંમાં સરસ ઓગળી જશે અને એકદમ સરસ મિક્સ પણ થઈ જશે. તો આ મિશ્રણને આપણે પાંચથી દસ મિનિટ રેસ્ટ આપીશું. એ પછી આપણે મકાઈના વડા માટે લોટ બાંધીશું. તો તેના માટે અહીં મેં એક મોટો વાટકો મકાઈનો લોટ લીધો છે અને દરદરો લોટ આવે મકાઈનો એ જ લેવાનો છે, એ લઈ લેશું. અને તેની સાથે જ ત્રણ ચમચી રોટલીનો લોટ લીધો છે. તો રોટલીના લોટથી વડામાં સરસ બાઇન્ડિંગ આવશે. હવે તેમાં એક મોટી ચમચી તેલ અને સાથે એક મોટી ચમચી કસૂરી મેથી નાખીશું. જો અત્યારે તમારી પાસે લીલી મેથી અવેલેબલ હોય તો એ તમે પા કપ જેટલી લઈ શકો છો. સાથે તેમાં પા કપ લીલા સમારેલા ધાણા લીધા છે. હવે તેમાં પા ચમચી અજમો લઈશું. તો અજમાને થોડો હાથેથી મસળીને લેવાનો છે. અજમાની ફ્લેવર પણ વડામાં સરસ લાગે છે. સાથે તેમાં બે ચમચી તલ લીધા છે અને પાંચ ચમચી હળદર લઈશું. અહીં આપણે એકદમ ચપટી જેટલો ખાવાનો સોડા લેવાનો છે અને એ પછી આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી હતી એ બધી જ પેસ્ટ આપણે આમાં લઈ લઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધી જ વસ્તુને પહેલાં આમ જ મિક્સ કરી લેવાનું છે.
તો લોટમાં વ્યવસ્થિત મોણ લાગી જાય અને બીજી બધી વસ્તુને પણ સરસ મિક્સ કર્યા પછી આપણે તેમાં દહીં અને ગોળનું તૈયાર કરેલું મિશ્રણ નાખીશું. તો પાંચ દસ મિનિટ રેસ્ટ આપવાથી ગોળ દહીંમાં એકદમ સરસ પીગળી જાય છે. તો આ દહીં આપણે બધું જ લઈ લેવાનું છે અને તેનાથી આપણે લોટ બાંધીશું. આ વડા સાતમ પર બધાના ઘરે બનતા જ હોય છે, તો એકવાર આ મેથડથી પણ તમે મકાઈના વડા બનાવજો, બહુ જ ટેસ્ટી બને છે. હવે આપણે બાકીનું એક મોટી ચમચી દહીં લીધું છે. તો અત્યારે મારી પાસે દહીં છે એ બહુ ખાટું છે, એટલે હું થોડું દહીં અને થોડા પાણીથી આ લોટ બાંધીશ. પણ જો તમારી પાસે મીડિયમ ખાટું દહીં હોય તો આ લોટ તમે બધો દહીંથી પણ બાંધી શકો છો. હવે આપણે થોડું થોડું કરીને પાણી લેતા જઈશું અને લોટને આ રીતે મસળતા જવાનો છે અને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. અને વચ્ચે આ રીતે ચેક પણ કરી લેવાનું કે લોટમાંથી વડા બરાબર વળે છે કે નહીં. તો અત્યારે મને લોટ થોડો કડક લાગી રહ્યો છે, એટલે હું બાકીનું બેથી ત્રણ ચમચી પાણી લઈને લોટને થોડો સોફ્ટ કરી લઈશ. તો આટલો લોટ બાંધવા માટે મારે ટોટલ પાંચ કપ જેટલા પાણીની જરૂર પડી છે અને એ પછી આપણો લોટ એકદમ સરસ બંધાઈને તૈયાર છે. બહુ કઠણ પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં એવો લોટ બાંધ્યો છે. હવે તેમાં પાંચ ચમચી જેટલું તેલ નાખીશું અને લોટને થોડો તેલવાળો કરી લઈશું. તો આ લોટને આપણે રેસ્ટ આપવાની જરૂર નથી, આપણે આમાંથી તરત જ વડા વાળીને તળી શકીએ છીએ. તો હવે આપણે તેમાંથી મીડિયમ સાઇઝના વડા વાળીશું. તો એકદમ થોડો લુઓ લઈ આ રીતે હાથની વચ્ચે હથેળીમાં પ્રેસ કરીને મીડિયમ થીક એવા વડા વાળી લઈશું. તો થિકનેસ તમને જેવી ગમે એ પ્રમાણે તમે રાખી શકો છો. અને આવી જ રીતે હું થોડા વડા વાળીને તૈયાર કરી લઈશ. તો અત્યારે મેં પાંચ નંગ જેટલા વડા વાળ્યા છે. હવે આપણે આ વડાને તળતા જઈશું અને બાકીના સાથે સાથે વાળતા જવાના છે. તો વડા તળવા માટે મેં અહીં તેલ વ્યવસ્થિત ગરમ કરી લીધું અને એ પછી ગેસને એકદમ ધીમો કરીને વડા તળી લઈશું. તો વડા થોડા થીક હોય છે એટલે તેને તળવા માટે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, તો જ અંદરથી એકદમ સરસ કૂક થશે. અને એકાદ મિનિટ પછી વડા ધીમે ધીમે આ રીતે ઉપર આવશે અને ફૂલવા પણ લાગશે. એ પછી આપણે તેને સાઈડ ચેન્જ કરીશું અને બંને બાજુથી ફેરવતા જઈને વડા એકદમ ઘાટા બદામી રંગના થાય તેવા તળી લઈશું. તો આ વડા તળાઈ ગયા પછી ગરમ ગરમ તો સરસ જ લાગે છે, એ ઠંડા કરીને પણ તમે ચારથી પાંચ દિવસ તેને સ્ટોર પણ કરી શકો છો.
ઠંડા થયા પછી પણ આ વડા બહુ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ મકાઈના વડા તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. ટેસ્ટી ભરેલા મરચાં બનાવીશું, જેમાં ચણાનો લોટ શેકવાની ઝંઝટ વગર આ મરચાં એકદમ ઝડપથી બની જશે. તો તેના માટે મેં અહીં દોઢસો ગ્રામ મરચાં લીધા છે. મરચાં ધોઈ કોરા કરી લીધા અને અહીં મેં થોડા મોળા હોય એવા મરચાં લીધા છે. તો પહેલાં આપણે મરચાંમાંથી બિયાનો ભાગ કાઢી નાખીશું, જેથી મરચાં થોડા ઓછા તીખા પણ થઈ જાય અને તેમાં મસાલો પણ આપણે વ્યવસ્થિત ભરી શકીએ. આવી રીતે આપણે બધા જ મરચાં સરસ ક્લીન કરી લઈશું. હવે આપણે મરચાંનો મસાલો બનાવવા માટે મેં અહીં એક કપ ભરીને કળી લીધી છે. તો જો તમારી પાસે આ ના હોય તો ગાંઠિયા કે પાપડી પણ તમે લઈ શકો છો. તો એ આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને તેની સાથે જ એક ચમચી ખાંડ નાખીશું. તો ખાંડ સાથે લેવાથી તે થોડી પીસાઈ જશે અને આ બંને વસ્તુને આપણે હલકું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો મિક્સચરને ચાલુ બંધ કરીને થોડી દરદરી રહે કળી તેવી આપણે તેને પીસી લઈશું. તો જોઈ શકાય છે કે સરસ પીસાઈ ગયું છે. હવે આપણે તેને એક અલગ વાસણમાં કાઢીને બીજા મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એક ચમચી કાચા શિંગદાણાનો ભૂકો લીધો છે, તેની સાથે પાંચ ચમચી જેટલું મીઠું લીધું છે. તો કળીમાં પણ મીઠું હોય છે એટલે મીઠું થોડું સાચવીને લેવાનું. સાથે પાંચ ચમચી લાલ મરચું પાવડર લઈશું. તો મરચાં જો વધારે તીખા હોય તો લાલ મરચું નહીં નાખવાનું. સાથે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને પાંચ ચમચી ગરમ મસાલો અને પાંચ ચમચી જેટલો હળદર પાવડર લઈશું અને તેની સાથે જ આપણે અડધા લીંબુનો રસ નાખીશું. તો અહીં ગળપણ અને ખટાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો. હવે તેમાં અડધા કપ જેટલા સમારેલા ધાણા નાખીશું. તો સમારેલા ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, ભરેલા મરચાંમાં એનો સ્વાદ બહુ સરસ આવે છે. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરીને ચેક કરવાનું. જો આ રીતે છૂટી પડી જતી હોય તો આપણે તેમાં એક નાની ચમચી તેલ નાખીશું અને બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લઈશું. તો જો તમે ગાંઠિયા કે ફાફડી ગાંઠિયા લેતા હશો તો લગભગ તમારે તેલ નાખવાની જરૂર નહીં પડે. અને હવે બધી જ વસ્તુને આ રીતે વ્યવસ્થિત મિક્સ કરવાનું, જેથી જોઈ શકાય છે કે મસાલામાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે.
તો અત્યારે આ મસાલો બહુ કોરો પણ નહીં અને બહુ ભીનો પણ નહીં એવો તૈયાર થયો છે. હવે આપણે તેને મરચાંમાં ભરી લેવાનો છે. તો મસાલો આપણે એકદમ વ્યવસ્થિત દબાવીને ભરીશું, જેથી મરચાંની ફ્લેવર એકદમ સરસ આવે. અને આવી જ રીતે આપણે બધા જ મરચાંમાં મસાલો ભરી લઈશું. તો આ જે મસાલો છે એ વધી જાય તો મસાલાને તમે ફ્રીઝમાં આઠથી દસ દિવસ સુધી રાખીને સ્ટોર પણ કરી શકો છો. અને અત્યારે જેટલો મસાલો વધ્યો છે એ મસાલો આપણે મરચાંની ઉપર જ નાખી દઈશું, જેથી મરચાં સરસ ટેસ્ટી બનશે. હવે આપણે મરચાં સાતળવા માટે મેં અહીં એક પોળું વાસણ લીધું છે, તેમાં એક મોટી ચમચી તેલ મૂકીશું અને તેલને એકદમ વ્યવસ્થિત ગરમ કરી લેવાનું છે અને વાસણમાં પહેલાં આ રીતે ફેલાવી દેવાનું, એ પછી તેની અંદર બધા જ મરચાં મૂકી દઈશું. તો મસાલો નીચેની સાઈડ ના રહે એ રીતે મરચાં મૂકવાના છે અને ઢાંકીને તેને ત્રીસ સેકન્ડ જેવું એક બાજુ થવા દઈશું. એ પછી ઢાંકણ ખોલીને મરચાંની સાઈડ ચેન્જ કરી લેવાની છે. તો જોઈ શકાય છે કે એક સાઈડથી મરચાંમાં એકદમ સરસ ડિઝાઇન પડી ગઈ છે અને બધા જ મરચાંની સાઈડ ચેન્જ કરી ઢાંકીને ફરી આપણે ત્રીસ સેકન્ડ જેવું તેને કૂક થવા દઈશું. તો આવી જ રીતે સાઈડ ચેન્જ કરતા જઈને મેં બેથી ત્રણ વાર મરચાંને બધી જ બાજુથી કૂક કરી લીધા છે. તો એકાદ મિનિટ જેવો ટાઈમ થશે મરચાંને સાંતળવા માટે. એ પછી હવે લાસ્ટમાં તેની ઉપર જે વધેલો મસાલો હતો એ લઈ લેવાનો છે અને તેની ઉપર આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીશું. તો આ રીતે પાણી નાખવાથી મરચાંનો મસાલો બળશે પણ નહીં અને મસાલો મરચાંમાં એકદમ સરસ ચોંટી પણ જશે. હવે ઢાંકીને ફરીવાર આપણે ત્રીસેક સેકન્ડ તેને થવા દઈશું અને એ પછી ખોલીને જોઈએ તો જોઈ શકાય છે કે મસાલો એકદમ સરસ રહ્યો છે અને મરચાંને આજુબાજુ થોડો ચોંટી પણ ગયો છે. તો આ રીતે કરવાથી મરચાંનો મસાલો પણ નહીં બળે અને મરચાં એકદમ સરસ સંતળાશે. તો આવી રીતે ભરેલા મરચાં ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. સૌથી પહેલાં પાઇનેપલ કમ્પોટ તૈયાર કરીશું અને તેમાંથી માત્ર પાંચ જ મિનિટમાં એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઠંડુ ઠંડુ પાઇનેપલ રાયતું તૈયાર કરીશું. તો પાઇનેપલ રાયતું બનાવવા સૌથી પહેલાં પાઇનેપલનું કમ્પોટ બનાવીશું. એના માટે મેં અહીં એક કપ ભરીને પાઇનેપલ લીધું છે. તો પાઇનેપલનો જે વચ્ચેનો હાર્ડ ભાગ આવે તેને કાઢીને આ રીતે મેં પાઇનેપલના નાના નાના ટુકડા કરી લીધા છે.
તો અત્યારે ગેસની ફ્લેમ બંધ જ રાખીશું અને તેમાં અડધો કપ સાકર એડ કરવાની છે. અહીં મેં દળેલી સાકર લીધી છે. જો તમે ખાંડ લેતા હોય તો ખાંડને પણ દળીને જ લેવાની છે. તો કમ્પોટ માટેનું એકદમ સિમ્પલ માપ છે. જેટલું તમે પાઇનેપલ લો તેના અડધા ભાગની સાકર લેવાની છે. જો પાઇનેપલ વધારે ખાટું હોય તો સાકરનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે. હવે પાઇનેપલને સાકર સાથે એકાદ મિનિટ આ રીતે મિક્સ કરીએ એટલે તેનું થોડું પાણી છૂટું પડે. એ પછી ગેસ ચાલુ કરીને કમ્પોટને કૂક કરવાનું છે. તો એકદમ સ્લો ફ્લેમ પર કમ્પોટ કૂક કરવાનું છે. તો જેમ જેમ કૂક થતું જશે તેમ પાઇનેપલનું પાણી છૂટું પડશે અને સાકર પણ પીગળવાનું ચાલુ થઈ જશે, એટલે આ રીતે થોડું લિક્વિડી થઈ જશે. તો હવે પાંચ મિનિટ તેને કૂક કરીશું અને એ પછી અત્યારે કમ્પોટ પ્રોપર કૂક થઈને તૈયાર છે અને તેને ચેક કરીએ તો ચાસણીને થોડી ચમચામાં ઠંડી કરીને ચેક કરીએ તો એક તારની ચાસણી બનવી જોઈએ. તો અત્યારે પ્રોપર એક તાર થઈ રહ્યો છે, એટલે આ કમ્પોટ એકદમ પ્રોપર કૂક થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને કમ્પોટને એકદમ ઠંડુ કરી લઈશું. તો કમ્પોટ ઠંડુ થશે એટલે આ રીતે થોડું વધારે થીક થઈ જશે અને એકદમ વ્યવસ્થિત ઠંડુ કર્યા પછી તેને આ રીતે કોઈપણ કાચના કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં તમે એકથી બે મહિના સુધી સ્ટોર કરી શકો છો. અત્યારે આપણે આ કમ્પોટ બનાવવા માટે કોઈપણ પ્રિઝર્વેટિવ કે લીંબુના ફૂલનો ઉપયોગ નથી કર્યો. આ કમ્પોટમાંથી તમે લસ્સી, રાયતું કે પછી મિલ્કશેક પણ તૈયાર કરી શકો છો. હવે બનાવેલા કમ્પોટમાંથી પાઇનેપલ રાયતું બનાવીશું. તો અહીં મેં દોઢ કપ જેટલું દહીં લીધું છે. દહીં એકદમ સરસ થીક અને સાવ મોળું હોય એવું લેવાનું છે. જો તમારા દહીંમાં થોડું પણ વધારે પાણી હોય તો દહીંને એક કપડામાં બાંધીને પંદરથી વીસ મિનિટ રાખી મૂકશો એટલે વધારાનું પાણી દૂર થઈ જશે અને એકદમ સરસ થીક દહીં તૈયાર થઈ જશે. હવે તેમાં પાંચ ચમચી સંચળ નાખીશું. સાથે જ અહીં મેં પાંચ ચમચી ચાટ મસાલો લીધો છે. જો તમને ભાવે તો અહીં તમે પાંચ ચમચી શેકેલા જીરુંનો પાવડર અને મરી પાવડર પણ લઈ શકો છો. હવે તેમાં તૈયાર કરેલ પાઇનેપલ કમ્પોટ એડ કરીશું. તો અત્યારે મેં અઢી મોટી ચમચી જેટલો પાઇનેપલ કમ્પોટ લીધો છે. કમ્પોટ બનાવતી વખતે સાકરનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં લીધેલું છે, એટલે રાયતામાં તમારે ઉપરથી ખાંડ નાખવાની બિલકુલ જરૂર નહીં પડે. એમ છતાં ટેસ્ટ કરી લેવાનું, વધારે તમને જરૂર હોય તો તમે ખાંડ એડ કરી શકો છો.
હવે તેમાં થોડા ફુદીનાના પત્તા એડ કરીશું. તો આઠથી દસ ફુદીનાને આ રીતે ઝીણો સમારીને એડ કરીશું, જેથી રાયતામાં તેની ફ્રેશનેસ એકદમ મસ્ત લાગે છે. ફુદીનાની જગ્યાએ તમે લીલા ધાણાનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તો રાયતાનું ટેક્સચર એકદમ સ્મૂથ બનાવવા માટે અહીં મેં વિસ્કરથી રાયતાને મિક્સ કર્યું છે, જેથી જેવું રેસ્ટોરન્ટમાં એકદમ સ્મૂધ રાયતું મળતું હોય છે તેવું જ રાયતું તમારા ઘરે પણ તૈયાર થશે. તો એકદમ ઇઝી અને સુપર ટેસ્ટી એવું આ પાઇનેપલ રાયતું તમારા ઘરે પણ ટ્રાય કરજો. આજે આપણે સુપર સોફ્ટ એવા મેથીના થેપલા બનાવીશું, જે એકદમ ટેસ્ટી બને છે. તો તેના માટે મેં અહીં એક ખાંડણીમાં સાતથી આઠ કળી જેટલું લસણ લીધું છે અને તેની સાથે આપણે એક મોટી ચમચી જેટલા ધાણાના જે ડંઠલ આવે તેને આ રીતે ઝીણા કાપીને લઈ લેશું. તો ધાણાના ડંઠલને આ રીતે ખાંડવામાં લેવાથી તેની ફ્લેવર પણ એકદમ સરસ આવે છે અને થેપલા વણતી વખતે તે નીકળી પણ નથી જતા. તો બંને વસ્તુને સરસ ખાંડીને આ રીતે પેસ્ટ બનાવી લેવા. અને હવે અહીં મેં બે કપ જેટલી મેથીને સરસ ધોઈને કોરી કરી લીધી છે અને તેને આ રીતે મોટી મોટી સમારી લેવાની છે. એ પછી તેની અંદર બે કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. તો જે આપણે રોટલી બનાવવામાં લેતા હોઈએ એ જ લોટ અહીં લેવાનો છે. અને તેની સાથે તેની અંદર એક મોટી ચમચી જેટલું લસણ અને જે ધાણાની પેસ્ટ કરીને રાખી હતી તે લઈ લેશું. અને સાથે પાક વાટકી જેટલા આપણે ધાણા લેવાના છે. તો ધાણાને આ રીતે ઝીણા સમારી લઈશું અને એ પછી તેની અંદર એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર નાખીશું અને સાથે પાંચ ચમચી હિંગ લઈશું અને પાંચ ચમચી જેટલો અજમો લેવાનો છે. તો અજમાને આ રીતે હાથેથી થોડો મસળીને લઈ લઈશું અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બે ચમચી જેટલું ઘી અને બે ચમચી તેલનું મોણ નાખવાનું છે. તો થેપલામાં જો તમે ઘીનું મોણ નાખશો તો તમારા થેપલા એકદમ સરસ સોફ્ટ બનશે. તો હવે આપણે બધી જ વસ્તુને સરસ પહેલાં મિક્સ કરી લઈશું અને લોટમાં સરસ મોણ મિક્સ કરી દેવાનું છે. અને એ પછી જરૂર પ્રમાણે થોડું થોડું પાણી લેતા જઈશું અને લોટ બાંધી લેવાનો છે. તો થેપલાનો લોટ આપણે પરાઠા જેટલો કઠણ પણ નહીં અને રોટલી જેટલો ઢીલો પણ નહીં, તેવો મીડિયમ કઠણ લોટ બાંધીશું. તો અત્યારે આપણો લોટ બંધાઈને તૈયાર છે. હવે તેની ઉપર પાંચ ચમચી જેટલું તેલ નાખીને લોટને થોડો મસળી લઈશું અને એ પછી આપણે લોટને ઢાંકીને દસ મિનિટ જેવો રેસ્ટ આપી દઈશું.
તો રેસ્ટ અપાયા પછી લોટને ફરીવાર આપણે થોડો મસળી લેવાનો છે અને એ પછી તેમાંથી લુવા પાડી લઈશું. તો એક સરખા થેપલા થાય તેના માટે પહેલાં બધા જ એક સરખા લુવા બનાવીને તૈયાર કરી લેવાના અને લુવાને ઢાંકીને રાખવાના, જેથી તે સુકાઈ ના જાય. એ પછી આપણે આ રીતે અટામણ લઈને થેપલા વણી લઈશું. તો થેપલા વણવા માટે જો થોડું અટામણ લેશો તો થેપલું તમારું એકદમ સરળતાથી વણાઈ જશે. અને અત્યારે તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ પતલું થેપલું વણીને તૈયાર કરી લીધું છે. તમે તમારી ઈચ્છા પ્રમાણે જાડા કે પતલા થેપલા વણી શકો છો. તો હવે આપણે થેપલાને શેકી લઈશું. તો તેના માટે મેં અહીં તવીને ગરમ કરી લીધી છે અને થેપલાને હવે તેના પર લઈ લેશું અને બંને બાજુ થેપલાને પહેલાં કાચું પાકું શેકી લેવાનું છે. અને એ પછી થેપલા પર એક એક ચમચી જેટલું તેલ મૂકીશું અને બંને બાજુથી થેપલાને શેકી લઈશું. તો થેપલું શેકતી વખતે પહેલાં તો ગેસની ફ્લેમ મીડિયમ હોવી જોઈએ અને બીજું એ કે થેપલાને તમારે વારંવાર પલટવાનું નથી. જો આ બે વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા થેપલા એકદમ સરસ સોફ્ટ બનશે. ગેસની ફ્લેમ સ્લો રાખશો તો પણ થેપલું ચવળ થઈ જશે અને વારંવાર પલટવાથી પણ થેપલું ચવળ થઈ જાય છે. તો અત્યારે આપણું થેપલું શેકાઈને તૈયાર છે. એવી જ રીતે બધા જ થેપલા આપણે શેકી લઈશું. અને અત્યારે આટલા મેઝરમેન્ટમાંથી આપણા તેરથી પંદર જેવા થેપલા બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ થેપલા બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રેસીપીથી થેપલા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને ઘીનું મોણ નાખીને બનાવશો તો તમારા થેપલા બેથી ત્રણ દિવસ સુધી એવા ને એવા સોફ્ટ રહેશે. તમે અત્યારે જોઈ શકો છો કે થેપલા એકદમ સરસ સોફ્ટ બન્યા છે. જો તમને આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you.